D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના થરવાસા કેનાલથી નડા તરફ જવાના રસ્તે પીવાના પાણીની લાઇનમાં લીકેજ હોવાને કારણે છેલ્લા ઘણા દિવસથી પાણી વેડફાઈ રહ્યું છે, જેમાં તંત્રની બેદરકારી છતી થઈ રહી છે. ગ્રામ્ય વિસ્તારમાં પીવાનું પાણી વેડફાઈ રહ્યું છે ત્યારે પાણી પુરવઠા તંત્ર પોતાની મસ્તીમાં મસ્ત રહેતું હોય, જેને કારણે ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રજાજનોમાંથી મળતી માહિતી અનુસાર ડભોઈ તાલુકાના થરવાસા કેનાલથી નડા જવાના રોડ ઉપરથી પાણી પુરવઠા ગટર બોર્ડ યોજના દ્વારા ગ્રામ્ય વિસ્તારોને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવા માટે પાણીની લાઇન નાખવામાં આવી છે. પીવાના પાણીની લાઇનમાં છેલ્લા ઘણા દિવસથી લીકેજ હોવાથી આશરે દસથી પંદર ફૂટ ઊંચા ફુવારા પાણીના નજરે પડી રહ્યા છે. પાણી વહી જતા હોવાથી પાણી પુરવઠા વહીવટીતંત્ર પોતાની મસ્તીમાં મસ્ત રહેતા આ ગંભીર બાબતને ધ્યાનમાં લેતા નથી અને જેને કારણે નજીકના ગામોના લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે વહેલી તકે જો આ કામગીરી નહીં કરવામાં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેમ રોષ સાથે જણાવ્યું હતું. દર વખતે અતિ ગંભીર પરિસ્થિતિ સર્જાય છતાં પણ પાણી પુરવઠાના અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી અને જેને લઈને પીવાનું પાણી લાખો ગેલન પાણી વેસ્ટેજ જઈ રહ્યું છે. જો પાણી પુરવઠા અધિકારીઓ દ્વારા દરેક વાલની જઈને તપાસ કરવામાં આવે તો પીવાના પાણીમાં ભંગાણ સર્જાય જ નહીં અને લાખો લીટર પાણી વેડફાય નહીં.